નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઇના ધારાસભ્ય શૈલેષ મહેતા ફરી એક વખત વિવાદમાં આવ્યા છે, જેને લઈને તેમના નિવેદનમાં કોંગ્રેસમાં હોવ તો ગ્રાન્ટ ન મળે, ભાજપમાં જોડાવ તો જ ગ્રાન્ટ મળે તેવા નિવેદન મામલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. ડભોઈના સ્નેહ મિલન કાર્યક્રમમાં ડભોઈના ધારાસભ્યનું જાહેર મંચ પરથી નિવેદન સામે આવ્યું છે, જેમાં શૈલેષ મહેતા ફરી એક વખત વિવાદમાં આવ્યા છે, જેમાં તેમણે જણાવ્યું છે કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો ભાજપમાં જોડાઓ તો જ ગ્રાન્ટ મળે, ભાજપમાં જોડાયા એટલે ગ્રાન્ટ આપવામાં આવે. હું ધારાસભ્ય બન્યો પછી જ નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની બેઠકો વધી છે. લોકો ડભોઈને દુબઈ બનાવવાની વાતો કરતા હતા, મેં દર્ભાવતી બનાવવાનું વચન આપ્યું હતું. તો વધુમાં તેમણે જણાવ્યું છે કે મીડિયા ના હોય ત્યારે બોલવાની મજા આવે છે. સ્નેહ મિલનનો વિડીયો ભાજપના જ કોઈ કાર્યકરે વાયરલ કર્યો છે, જેને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. તાલુકા જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા પ્રતિનિધિ જનતાનો પ્રતિનિધિ છે. જનતાએ ભરેલા ટેક્સના નાણાંમાંથી ગ્રાન્ટ ફાળવતી હોય છે. સરકાર મૂંગી અને બહેરી છે તે ધારાસભ્યને ઠપકો નહીં આપે. ધારાસભ્યના આ નિવેદનથી જનતાએ જાગવું જોઈએ. આવો ભેદભાવ રાખનાર ધારાસભ્ય અને સરકાર સામે જનતાએ જ રસ્તા ઉપર ઉતરવું પડશે તેમ પણ અમિત ચાવડાએ જણાવ્યું છે. તો લોકશાહીમાં ચૂંટાયેલા પ્રતિનિધિને ગ્રાન્ટ કે વિકાસ કામોમાં ભેદભાવ ન હોવો જોઈએ. ભાજપની આખી સરકાર જ ભેદભાવ વાળી છે તેમ તેમણે આક્ષેપ કર્યા છે.
ભાજપના ધારાસભ્ય નહીં, આખી સરકાર જ ભેદભાવ કરે છે, આખી સરકાર જ અન્યાય કરે છે. અને આ ગ્રાન્ટો કોઈ પણ ધારાસભ્ય ફાળવતા હોય, સંસદ સભ્ય ફાળવતા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, કોર્પોરેશન હોય, રાજ્ય કે કેન્દ્રની સરકાર હોય, કોઈ પણ સરકારી તંત્ર જે ગ્રાન્ટ ફાળવે છે એ કોઈના બાપના પૈસા નથી, એ પ્રજાના ટેક્સના પરસેવાના પૈસા છે. એ તમે, હું ને ગુજરાત અને દેશની જે સામાન્ય જનતા છે એ જીએસટીના સ્વરૂપમાં કે બીજા સ્વરૂપોમાં જે ટેક્સ સરકારની તિજોરીમાં જમા કરાવે છે એ ટેક્સના પૈસામાંથી ધારાસભ્યો પણ પગાર લે છે, રાજ્યના મુખ્યમંત્રી પણ લે છે, કોઈ આઈએએસ આઈપીએસ અધિકારી હોય કે ગામનો તલાટી હોય, બધા જ એમાંથી પગાર પણ મેળવે છે. જે વિકાસના કામો માટે બજેટ ફળવાય છે, ગ્રાન્ટો ફળવાય છે, એ પણ પ્રજાના ટેક્સના પરસેવાના પૈસા છે. અને એ પૈસાના વહીવટ કરવા માટે જ્યારે ધારાસભ્યોને ગ્રાન્ટ મળતી હોય છે અને એમાં કોઈ ધારાસભ્ય એમ કહે કે ચોક્કસ લોકોને જ મળશે, મત આપવાવાળાને જ મળશે. એમાં જો ભેદભાવ થતો હોય તો હું માનું છું કે પ્રજાએ એની સામે અવાજ ઉઠાવવાની જરૂર છે. આ કોઈના બાપના પૈસા નથી, આ તમારા પૈસા છે, પ્રજાના પૈસા છે અને એમાં ભેદભાવ કરવાની વાત કોઈ પણ પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ, સરકાર કે કોઈ પણ અધિકારી કરતો હોય તો એની સામે રસ્તા પર ઉતરીને અવાજ પણ ઉઠાવવો જોઈએ, કારણ કે આ સરકાર તો બહેરી પણ છે ને મૂંગી પણ છે, એ તો સાંભળવાની પણ નથી ને એના માટે કંઈ બોલવાની પણ નથી, કારણ કે એના જ પક્ષના જે ધારાસભ્યો બેફામ બનીને આવા નિવેદનો કરે છે, પણ એની સામે કોઈ સરકાર પગલાં લેતી નથી, એની સામે સરકાર આગળ આવતી નથી કે આ ખોટી વાત છે. ત્યારે સરકાર અને એના પ્રતિનિધિઓ જ્યારે ભેદભાવ કરતા હોય ત્યારે પ્રજાને મારી વિનંતી છે કે આ તમારા પૈસા છે, તમારી મહેનતના પૈસા છે અને એમાં ભેદભાવ થતો હોય, એમાં અન્યાય થતો હોય, એમાં ભ્રષ્ટાચાર થતો હોય, એમાં ગેરવહીવટ થતો હોય તો ખુલીને બહાર આવો અને એવા લોકોને સબક શીખવાડો.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.